સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ સે હાથ જોડો અંતર્ગત મુલાકાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ જાણો છો તેમ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજી કન્યાકુમારીથી કાશ્મીર સુધી 4000 કિલોમીટરની પદયાત્રા દ્વારા દેશને પ્રેમ, ભાઈચારા, સમાનતાના સિદ્ધાંતોથી દેશને જોડવા માટે મહાઅભિયાન કરે છે, જે આજે પણ વિવિધ રીતે હાથ સે જોડો હાથથી આગળ વધી રહ્યું છે. ત્યારે ગાંધી સરદારના ગુજરાતમાં હાથ સે હાથ જોડો અભિયાન દ્વારા વધુમાં વધુ ભાઈ બહેનો સક્રિયપણે કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે, જેના ઉપલક્ષમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હાથ સે હાથ જોડો અંતર્ગત મુલાકાત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પક્ષના સૌ આગેવાન, કાર્યકર મિત્રોએ સાથીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ કાર્યાલય, મક્કાઈ પુલ, નાનપુરા, સુરત ખાતે આ કાર્યક્રમમાં મોટી માત્રામાં જોડાયા હતા અને હાથ સે હાથ જોડો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. જેમાં આ કાર્યક્રમમાં ધનસુખભાઈ રાજપૂત, પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ, વિપુલ ઉદનાવાલા, દિનેશ સાવલિયા અને આ કાર્યક્રમ રાખનારા પ્રમુખ, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉપસ્થિત રહ્યા હતા.
અમારા પૂર્વ બહેન મેઘનાબેન પટેલ, જે કોંગ્રેસના ખૂબ સક્રિય આગેવાન હતા, પણ કોઈક ટેકનિકલ કારણોસર પાર્ટી એમને નિષ્કાસિત કર્યા હતા અને હવે એમને ફરી પાછો કોંગ્રેસ પાર્ટીએ પ્રવેશ આપ્યો છે. એના ઉપલક્ષમાં મેઘનાબેન જે 6-8 મહિના કે વર્ષ 2 વર્ષ સુધી દૂર હતા, તો તે દૂર રહ્યામાં જે એમને જે શક્તિ બધી એકઠી કરીને આજે ખૂબ વધારે સંખ્યામાં બહેનોની સાથે "હાથ સે હાથ જોડો, લડકી હું લડ શકતી હું" ના જે સ્લોગન છે પ્રિયંકાજીનું અને રાહુલજીનું "હાથ સે હાથ જોડો", આ અમારું જે અભિયાન છે એને હવે અમે ખૂબ જ પૂરજોશથી લોકોની વચ્ચે જઈને કોંગ્રેસની વિચારધારા, કોંગ્રેસના કરેલા કામો, 60 વર્ષ કોંગ્રેસે જે કામ કર્યા છે તેની એક આખી બુકલેટ બનાવી છે અને કોંગ્રેસ પાર્ટી જે એના મુદ્દા છે, સંવિધાનની રક્ષા કરવી, મોંઘવારી મહિલાઓને જે વધારે પડતી નડતી હોય છે, મહિલાઓને મોંઘવારી નડે છે તે બાબત, બેરોજગારી યુવાનોને જે મળે છે તે, આ બધી બાબતોને લઈને અમે લોકોને જાગૃત કરીશું, લોકો સુધી જઈશું અને હાથ સે હાથ જોડોના સભ્ય બનાવીશું. આ પ્રક્રિયા અમારી સતત ચાલતી રહેશે, કોઈ ટૂંક સમય માટે નહીં.
ધનસુખભાઈ, અનેક મુદ્દા એવા છે, છતાં કોંગ્રેસ જે જોઈએ એ રીતે વિરોધ નથી કરી રહી.
પટેલ છે. હું કોંગ્રેસની એક સામાન્ય કાર્યકર્તા છું.
છેલ્લા 25 વર્ષથી હું કોંગ્રેસમાં સક્રિય રીતે કામ કરતી આવી હતી, પરંતુ કોઈ કારણોસર તમને બી ખબર છે કે કેન્દ્રથી લઈને રાજ્ય અને રાજ્યથી લઈને શહેર સુધી જે સક્રિય કોંગ્રેસના કાર્યકર્તા હતા એને કોઈને કોઈ કારણોસર હેરાન કરવામાં આવેલા, તેની હું પણ ભોગ બનેલી હતી. પરંતુ મારા પ્રમુખશ્રીએ અને મારી પાર્ટીએ મારા પર વિશ્વાસ રાખી જ્યારે મને પાછી પરત પાર્ટીમાં લીધી છે, તો હું એટલું કહું છું કે હાથથી હાથ જોડો અભિયાનમાં હું દરેક વોર્ડ વોર્ડ જઈશ અને દરેક વોર્ડમાં યુવાઓને, મહિલાઓને, પુરુષોને કોંગ્રેસમાં જે રાહુલજીની મેસેજ છે કે હાથ સે હાથ જોડો અને સામાન્ય વ્યક્તિની સેવા કરવાની અને સામાન્ય વ્યક્તિઓને જોડવાની, એ સંપૂર્ણ પ્રયત્ન જે મારા પ્રમુખશ્રી મારા પર વિશ્વાસ રાખ્યો છે તે હું કરીને બતાવીશ. મને કોઈ આમાં હોદ્દો કે એના માટે હું નથી આવી, પણ હું માત્ર માત્ર કોંગ્રેસની કાર્યકર્તા હતી, છું અને રહીશ. અને એમાં હું મારી બહેનોએ મને પૂરો સહકાર આપ્યો છે. મમતાબેન જે પ્રમુખ છે, છાયાબેન એક્સ પ્રેસિડેન્ટ છે મહિલાના, પ્રમુખશ્રીના નેતૃત્વમાં આ લોકોએ બધાએ મારું ખૂબ સુંદર રીતે સ્વાગત કર્યું. હું સૌનો આભાર માનું છું.
બેન, કોંગ્રેસ પરિવારમાં ફરી પાછા આવવાનું કેવું ફીલ થાય?
કેવી રીતના?
કેવું ફીલ થાય?
મારા 25 વર્ષથી કોંગ્રેસમાં છું, મારા કોંગ્રેસમાં હતી, છું ને રહીશ. એટલે મારા માટે તો મારું ઘરમાં પાછું આવવાની મારાથી આનાથી મોટો ગર્વની દિવસ આજે કોઈ નથી.